ફાઇનલી છે ને દ્વારકા આવી ગયું. જો આપણો દ્વારકાધીશ બેઠા છે સામે. એમને છે ને દ્વારકાના ઓલા કાંઠે જવાનો હરખ થયો જો. અને દ્વારકાધીશનું મંદિર ને હવે છે ને જો દરિયામાં થઈને જઈએ. મોટા મોટા ઊંટ જોઈ લ્યો ને અહીંયા અમે ફોટો પાડી ગયો. દ્વારકાધીશનું હવે મંદિર છે. જય દ્વારકાધીશ, જય ધો દ્વારકા વાળા. આજે ભાઈ જો અટાણે છે ને જ્યારે જ્યારે હાલતા થયા નાઈ ધોઈને કમ્પ્લીટ થઈને હવે દ્વારકા જ જવાનું છે. આપણે હિતેશભાઈ ભાદરકા છે સાથે, એના ભેગા જાતા આવીએ જરા. પછી તો એકચ્યુઅલી હવે કંઈક નવા જૂની થઈ જાય તો દ્વારકાધીશની દયા હશે તો. અટાણે જો પળા કેમ બાકી બૂટા બૂટા ફેશનમાં હોય ને તો સવારનો પોર ઉગી ગયો. જો 7:30 વાગ્યા ઉઠાડ્યો એને કે જવું જ છે હાલ. મેં કીધું કશો વાંધો નહીં, ચાલો. નીકળી ગયા ડાયરેક્ટ દ્વારકા જવા માટે. દ્વારકાધીશ નો હુકમ થઈ ગયો તો આપણે જવું જ પડે ભાઈ, એમાં ન ચાલે. તો હાલો જરાક જાતા આવીએ. ભાઈ અમારો હિતેશભાઈ આવી ગયા ગાડી લઈને જો. અને હવે છે ને દ્વારકાધીશ નીકળી ગયા દ્વારકા જવા. અને ભાઈ રસ્તા એવા મસ્તીના હે ને તે અત્યારે ખંજરીયું વાગતી છે ગાડી. એ વાત જ જવા દો ભાઈ, રસ્તામાંથી જવું જ ના પડે. દેખાય છે ને તમને બધાને તો વાંધો નહીં. હાલો હવે છે ને દ્વારકા જઈ વચમાં જરા કંઈક બી તમને સિનેમેટિક વ્યૂ દેખાડું. જો આવા કઈ દ્વારકાધીશના દર્શન કરી આવી. નવું વરસ બેસી ગયું એટલે હાલો તો જરાક જાતા. એ ભાઈ જો અહીં ઘોડી ઊભી છે, આ ઘોડો જાય છે ને આ ઘોડી છે જો. કેમ બાકી ભાઈ એક નવરાવે છે, એક હજી માં ઊભી છે. ત્રણ ઘોડીઓ બોલો અહીં. એટલે ભાઈ ઓલો મોટો કાળા કલરનો ઘોડો હતો ને એ આપણે બહુ ગમે, પણ આ બી ભાઈ એને ઇસ્યુ પ્રોબ્લેમ એ બહુ મોટો. હાલો અત્યારે આપણે નીકળીએ. જો અમારા ગામના ઊભા બેહીને મળી લો. હાલો જોવા દેખાય, જોઈ જવા દેજે સીધે સીધી. હા જો એક હોટલ આવી ગઈ હતી. અમે બધા હે ને ગાડી ચેન્જ કરવાનો થોડોક નાસ્તો કરવા ઊભા રહી ગયા. અને હવે એને ગાડી આપણે હાંકવાના હે, તારે નથી હાંકવાની, સમજી ગયો? હાલો જવા દે દ્વારકા. ભાઈ હવે દ્વારકા ને 5-6 કિલોમીટર અત્યારની જો બધા યાત્રાળુ છે ને દ્વારકા જાય છે. અટાણ છે પૂરતા ઉતરી પછી જાય ને એલા હાલવા ઘણા બધા ટોળા ભેગા હાલે.
હવે જો આપણે ટૂંક સમયમાં દ્વારકા, દ્વારકાધીશની દયા ભાઈ, બોલાવ્યાથી જવું પડે. હલો, on the way. Finally છે ને દ્વારકા આવી ગયું. જો, આપણો દ્વારકાધીશ બેઠા છે સામે. હલો, દ્વારકા દર્શન કરતા આવી. ફોન બોન મૂકી દઈએ કે અંદર તો અલાઉડ નથી. હલો. જો ભાઈ, દ્વારકાની ગૈયા બેઠી છે. આપણે એકચ્યુઅલી એને દર્શન ના થયા ભાઈ, બંધ થઈ ગયું મંદિર. હવે એને 5 વાગે ખુલે. હવે જોઈ હું કરી, થોડા ખાઈ આવી પેલા. હાલો. રૂકમણી માતાજીના મંદિર આવી ગયા હતા, રૂકમણી માતાજીના દર્શન કરી લીધા. હવે જઈએ છીએ જમવા. જમી તો લીધું. અમે આવી ગયા હતા ભડકેશ્વર મહાદેવના દર્શન કરવા. દર્શન કરી લીધા ને અમારા હિતેશભાઈને ફોટા પાડવા છે, પણ અમે પાડી નથી દેવા, કારણ કે મારા મોબાઈલમાં એમબી જ નથી. જો, દરિયાનો કેવો મસ્ત મજાનો વ્યૂ આવે છે એકચ્યુઅલી, જોઈ લ્યો. આમ જઈએ તો જો, વાવ, સો બ્યુટીફુલ. તો જો, હલો, બાય બાય હો. જો ભાઈ, હિતેશને હે ને આવી રીલ ઉતારવી છે દ્વારકાધીશના મંદિર એને. હવે પાછા અમે જઈએ દ્વારકા એવા હાટું. બોલો, આ હિતેશના હે ને શોખ બહુ ઊંચા છે ને આપણા બહુ નીચા છે. હિતેશ છે ને હોશિયાર માણસ છે. તમે જોવા હિતેશના શોખ. હિતેશ શોખીન માણસ. એ પોલીસ ચોકી હો, જોજો પકડી ના લે. એન પાસે લાયસન્સ નથી. પોલીસ વાળા ભાઈ કોઈ જોતા હોય તો લઈ જાજો ઘેરે, પાછો ના આવવા દેતા. જેલમાં જ પૂરી દેજો, એમ જ કહું. હાલો, એમને છે ને દ્વારકાના ઓલા કાંઠે જવાનો હરખ થયો જો. અને દ્વારકાધીશનું મંદિર ને હવે હે ને જો દરિયામાં થઈને જઈએ. આમાં રેતી છે જો. આમાં રીતો જો ચંપલનો શોખીન છે અને અમે તો એમને એમ જઈએ ઉઘાડા પૈકી, બૂટા હાથમાં લઈ લીધા. હાલો, ન્યા જઈને ફોટો પાડવા હે, બસ એક જ છે આપણી માન્યતા. મોટા મોટા ઊંટ જોઈ લ્યો ને અહીંયા અમે ફોટો પાડી ગયો. દ્વારકાધીશનું હવે મંદિર છે, ગોમતી ઘાટ છે. અહીંયા આવ, અહીંયા આવ, આગળ આવતો. ઓલા મારા બૂટા લઈ લેજે. હાલો, જ્યાં ફોટો શૂટિંગ કરી લે, એકાદી રીલ ઉતારી. દ્વારકાધીશના મસ્ત મજાના દર્શન કરીને હવે નીકળી જઈએ બહાર ઘરે. 5 વાગે ભાઈ પાછો વારો આવ્યો ગયો. હવે જો ગાડીને જવા દેવાની સીધી. હાલો, હવે ઘર ભેગા થઈ. રસ્તામાં હું થઈ જોઈએ, હિતેશભાઈ કઈ કરાવી નથી, ખાલી લુખો રેકડો હે. અમારે આમાં કઈ બોલાવી નહીં હો ભાઈ. આ ભાઈ કંઈક નવી વસ્તુ છે, આ શું છે જરાક કહેજો. ક્યાં છે? એ જો આ તો કંઈક નવું જાણવા જેવું જોઈ લ્યો. પ્લેનના પાટા હે કે કેવું દેખાય હવે એનું કંઈક છે મશીન બસીન. ભાઈ આવી ટાઈટ હે ને રીતો રિહાળો કે ગાડી હે ભાઈ ટાઈટ એવી પડે એટલે આપણે લાલે એમ નથી ગાડી, ખોટું નથી કહેતો. જો અંધારું કેવું થઈ ગયું, કઈ દેખાતું નથી. રાતનું 1 વાગ્યો નથી પણ 9 વાગ્યા ચશ્મા પડી ગયા. જો ભાઈ તે કહીએ તમને કાળા કલરના જોઈએ પૈડા. હાલો હવે હે ને દ્વારકા વાળો સુખી રાખે ભાઈ. હવે બીજા નવા મોટા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં અને શેર તો બધાને કરી જ દેજો. આમ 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 ફાફડા પાડી નાખે, સમજી ગયા? જો અહીં તો મૂંગો વારે. હાલો બાય બાય, આવજો, જય દ્વારકા વાળાને.